નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું E Shram Card તમે કઈ રીતના બનાવી શકો છો અને તેમાં કઈ રીતના અને કેટલા લાભો મળવાપાત્ર થશે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી તમને આવનાર કોઈ પણ માહિતી છે તો તમને રહી ના જાય. તે માટે સબસ્ક્રાઈબ અને બાજુનું બેલ આઇકન અવશ્ય દબાવી રાખજો. E Shram Card Online 2024. જો તમે રોજીરોટી મજૂર અથવા ફળ, શાકભાજી કે અન્ય મજૂર છો અને સરકાર તરફથી દર મહિને 2 લાખ સંપૂર્ણ અકસ્માત વીમો અને 3000 પેન્શનનો લાભ લેવા માગો છો, તો તમે આ યોજનાને તમારે ધ્યાનથી સમજી લેવાની રહેશે. E Shram Cardના લાભો તો દેશના તમામ મજૂરોને મજૂરો E Shram Card બનાવી શકે છે. E Shram Card હેઠળ તમને 2 લાખનો સંપૂર્ણ અકસ્માત વીમો, તમારા બાળકને શિક્ષણ મળશે અને માનધન યોજના માટે અરજી કરી શકો છો અને 60 વર્ષની ઉંમર પછી વાર્ષિક 3000ની નાણાકીય સહાય આપવામાં આવશે અને આખરે તમારું ઉજ્જવળ ભવિષ્ય વગેરે બની શકે છે. E Shram Card માટે જરૂરી પાત્રતામાં વાત કરીએ તો ભારતનો કાયમી રહેવાસી હોવો જોઈએ, કામદાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતો હોવો જોઈએ અને E Shram Card હેઠળ ઓનલાઈન સેલ્ફ રજિસ્ટ્રેશન 2022 લાગુ કર્યા બાદ કામદારે 18 વર્ષથી વધુ હોવી જોઈએ. એમાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો મજૂરનું આધાર કાર્ડ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા અને આધાર કાર્ડ લિંક કરેલું મોબાઈલ નંબર હોવો જોઈએ. અરજી કરીને કરી શકો છો. અરજી કરવા માટે તમે અહીં સ્ટેપ બાય સ્ટેપ આપેલી છે, તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે તમારું ફોર્મ ભરી શકો છો. તમારો મોબાઈલ નંબર અને જે વિગતો માગે એ રીતે તમે ટાઈપ કરીને ભરી શકશો. અને ઓનલાઈન કરવાની પ્રક્રિયામાં વાત કરીએ તો આપણે નેક્સ્ટ વિડીયો તેનો બનાવી દઈશું. વેબસાઇટ પર જઈને તમે કઈ રીતના તેમાં ઓટીપી અને તમારા મોબાઈલ દ્વારા તમે તેને આવેદન કરી શકશો. તો આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો.